Hello friends, welcome back to my YouTube channel. આજે એટલો ધોધમાર વરસાદ પડે છે. કાલે નવરાત્રિ છે ને એટલો બધો વરસાદ પડે છે ફ્રેન્ડ્સ. હવે શું ખબર, હવે નવરાત્રિ કરવા દેશે કે નહીં કરવા દે? હવે માતાજી પર છે, હવે માતાજી શું કરવા માંગે છે. દેખો ફ્રેન્ડ્સ, કેટલો બધો વરસાદ પડે છે. આ મંડપ બંડપ બધું પલળી ગયું છે માતાજીનું ગરબા રમવાનું. દેખો ફ્રેન્ડ્સ, હવે જે લોકોએ બોરડામાં એટલા મોંઘા મોંઘા પાસ લીધા છે બધાએ, એ બિચારાઓ શું કરશે? આટલો બધો વરસાદ પડે છે, નવરાત્રિ બગાડવાની છે એવું લાગે છે. લાગે અંબાલાલ કાકાની આગાહી સાચી પડશે, તો શું ખબર, જોઈએ, let's see. Friends, મેં પણ એટલી મોંઘી મોંઘી ચોલીઓ લાવી છું, હવે શું કરું શું એવું થાય છે. પણ જે લોકો ગુજરાતીઓ છે અને જે લોકોને ગરબાનો શોખ છે ને, એ લોકોને વરસાદ વરસાદ કશું નડે ના. એ લોકો વરસાદ પડે કે જે પડે તો પણ રમવા તો જાય જ. જેમ કે મારા જેમ બધા હોય ને, વરસાદ પડે તોય આપણે નવરાત્રિ તો રમવાની જ. એટલે ટેન્શન લેવાની કંઈ જરૂર નથી ફ્રેન્ડ્સ, રમવા જવાનું જ ગરબા અને મોજ કરવાની. વરસાદ તો વરસાદનું કામ કરે, વરસાદ પડે તો આપણે તો રમવા જવાનું જ. શું કહેવું તમારું? કમેન્ટમાં જરૂર કહેજો કે કોને કોને ગરબાનો બહુ જ શોખ છે અને જે લોકો વરસાદ પડશે તો પણ ગરબા રમવા જશે. જો ફ્રેન્ડ્સ, મેં આટલી બધી ચણિયા ચોળી લઈને આવી છું, પણ વરસાદ તો જો કેટલો બધો પડે છે. ના. એ નહીં. જો ફ્રેન્ડ્સ, this one. અને એના ઉપર છે યુનિક બ્લાઉઝ. કેવો છે? કેવું છે?
ગુડ છે, ગુડ છે.
ચણિયા ચોળી.
ચણિયા ચોળી.
જો, કાવી એકેય મજો નથી.
હા, પેલી વાળી નથી ચકડીવાળી કઈ ગઈ?
ના, મારી થોડી હતી એ.
નથી લીધી?
જો, અને એની ઉપરનો આવયો બ્લાઉઝ.
લે.
કેવો છે?
બરાબર.
શું આ છે? મોકલી દીધું કાનમાં.
હા, આવું બનાવીને આ મસ્ત છે. બધા કરતા સારું. તો વ્હાઈટ તો સારું યાદ થઈ જાય.
અને એના ઉપર આ.
જોરદાર છે આ.
કેવી છે?
જોરદાર. પીળો કલર.
તો ફ્રેન્ડ્સ, આ બધું મારું નવરાત્રીનું કલેક્શન. હજુ બીજું બધું લાવવાનું બાકી છે. કઈ મૂક્યો થેલો? તો ફ્રેન્ડ્સ, વરસાદ બંધ રહી ગયો છે એટલે અમે લોકો મારી ચોલીને બધું ફિટિંગ કરાવવા માટે જઈએ છે. જો, વરસાદ બંધ થઈ ગયો છે. ઓકે. તો ફ્રેન્ડ્સ, અમે લોકો નીકળી ગયા છીએ હવે ચોલી ફિટિંગ કરાવવા અને થોડી ઘણી નવરાત્રિની શોપિંગ કરવા માટે. તો
જેમ અમદાવાદમાં લો ગાર્ડન છે, તેમ અમારા હાલોલમાં પણ અમારું હાલોલનું નાનું એવું લો ગાર્ડન છે ફ્રેન્ડ્સ. તો અહીંયા તમને બધી વસ્તુ મળી રહેશે. ઓક્સોડાઇઝની વસ્તુથી લઈને બધી જ વસ્તુ, ચણિયાચોળી પણ તમને સસ્તામાં મળી રહેશે. તો તમે લોકોએ ખરીદી ના કરી હોય તો કંજી રોડ પરથી અહીંયા ચોલી ખરીદી કરી શકો છો. તો આવી જ ઇન્ફોર્મેશન જાણવા માટે અને આવા વિડીયો જોવા માટે મને subscribe કરો, શેર કરો, લાઈક કરો ફ્રેન્ડ્સ, અને મને સપોર્ટ કરો. Thank you so much. Radhe Radhe.